જય ગૌ માતા, જય દ્વારકાધીશ. કોઈપણ પશુપાલક મિત્રને જો પશુ વેચાવવું હોય અને અમારી યુટ્યુબ ચેનલ પર વિડીયો મુકાવવો હોય તો નીચે અમારા કોન્ટેક નંબર આપેલા જ છે, તો તમે અમારો એમાંથી કોન્ટેક કરી શકો છો અને પશુની માહિતી મોકલી શકો છો. અમે તમારા પશુમાં ફ્રીમાં વિડીયો મૂકીએ.
તો મિત્રો, તમે જે આ એક નંબર ઉપર જે ગાય નિહાળી રહ્યા છો, એટલે કે જોઈ રહ્યા છો, તો આજે આ ગાય વેચાવા આવી છે. ગાયની તમને વાત કરું તો તમે ગાયની હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટવાળી ગાય છે. આગળ વાત કરું તો તમે ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, ગીર ગાય છે. સાથે સાથે તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે સાથે સાથે તમે એનું પારું એટલે કે વાછરડું પણ જોઈ શકો છો. લીલડા કલર ટાઈપ વાછરડું છે, લીલડો કલર દેખાય એવું છે. અને વાત કરીએ આગળ આપણે આ ગાયની કન્ડિશન વિશે, એટલે કે ગાયની માહિતી વિશે, તો મિત્રો, આ ગાયની માહિતી મારી પાસે એટલી આવેલ છે કે આ ગાય છે કાલે વિહાયેલ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. પણ મિત્રો, તમે ગાયનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો, બહુ સારો અને બેસ્ટ કલર કોમ્બિનેશન છે. ગીરનો પ્યોર કલર એટલે કે લાલ કલર છે. અને ગાયની તમે કાનકટ, સિંગ પેટર્ન, હાઇટ, ઊંચાઈ, મિત્રો, આવી ઊંચાઈવાળી ગાય અત્યારે રેર ઓફ the rare ક્યાંક જ જોવા મળે છે. હવે આગળ વાત કરીએ મિત્રો આપણે, તો આ ગાયની કિંમત વિશે વાત કરવામાં આવે તો મિત્રો, આ જે કિંમત થતી હોય એ બરોબર કિંમત ન કહેવાય, પણ તમે ત્યાં રૂબરૂ જઈ અને વાતચીત કરી અને જે કિંમત કરો એ બરોબર કિંમત થાય છે. અને આ અત્યારે આ ગાયની કિંમત એના માલિકે 40,000 રૂપિયા રાખેલ છે, તો એ પણ કિંમત મેં તમને જણાવી દીધી છે સ્ક્રીન ઉપર. હવે આગળ વાત કરીએ, આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ, તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જો એ ગાય તમને જિલ્લો ભાવનગર, તાલુકાની જો વાત કરી દેવામાં આવે તો કે તાલુકો સિહોર અને ગામની જો વાત કરી દેવામાં આવે તો કે ગામ દેવંગણા. તો મિત્રો, આ તમને ભાવનગરના સિહોર તાલુકાના દેવંગણા ગામે પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે મિત્રો, એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી શકો છો. અને મિત્રો, કોન્ટેક કરી અને તમે વધારે માહિતી મેળવી શકો છો. અને મિત્રો, જો તમે ગાય ખરીદવા માંગતા હોય તો તમે કોન્ટેક કરી પછી રૂબરૂ જોવા જઈ અને પછી ગાય લઈ શકો છો. અને મિત્રો, જોવા જવું હોય તો તમે ફોન કરીને જાજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો, બીજા નંબર ઉપર જે તમે બળદ જોઈ શકો છો, તો આજે આ બળદ પણ વેચાવા આવ્યા છે. મિત્રો, બળદને તમે હાઇટ જોઈ શકો છો, પછી બોડી ફિટનેસ જોઈ શકો છો, બહુ સારા અને બેસ્ટ બળદ છે. એની સિંગ પેટર્ન એ બધી રીતે બહુ સારા બળદ છે. હવે આ જે બળદ તમે સ્ક્રીન ઉપર નિહાળી રહ્યા છો, એટલે કે જોઈ રહ્યા છો, આ બળદ પણ વેચવાના છે. અને મિત્રો, આ બળદની જો વાત કરવામાં આવે કિંમત વિશે, તો મિત્રો, આ બળદ છે એ મફત આપવાના છે. કોઈ પણ મિત્રને પૈસા નથી લેવાના, આ બળદના મફત આપવાના છે એમ બળદના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, એ માલિકને તો બળદ જલ્દી આપી દેવાના છે, એટલે કે વેચી નાખવાના છે, પણ કિંમતની જો વાત કરી દેવામાં આવે તો મફત આપવાના છે. તો કોઈ પણ મિત્રને જો આ બળદ જોતા હોય મફતના, તો આ તમને બળદ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો મિત્રો, આગળ મેં તમને વાત કરી એમ જે ગાય હતી એ જ માલિકના આ બળદ છે. હવે ત્યાં જોવા મળે છે વાત કરીએ તો આ બળદ તમને જિલ્લોની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકાની જો વાત કરી દેવામાં આવે તો કે તાલુકો સિહોર અને ગામની જો વાત કરવામાં આવે તો કે ગામ છે દેવાંગણા. તો મિત્રો, ગામ દેવાંગણામાં તાલુકો સિહોર છે, ત્યાં જિલ્લો ભાવનગર છે, ત્યાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ આ બળદ જોવા મળી જાય છે. હવે આ બળદના માલિકના જે કોન્ટેક નંબર છે એ પણ હું તમને સ્ક્રીન ઉપર આપી દઉં છું, તો તમે ત્યાંથી બળદના માલિકનો કોન્ટેક કરી શકો છો. કોન્ટેક નંબર આપ્યો છે તો તમે ત્યાંથી આ બળદના માલિકનો કોન્ટેક કરી શકો છો. અને મિત્રો, ફોન કરીએ અને પછી જ તમે બળદ જોવા જાજો. જો આ બળદ અપાઈ ગયા હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. બળદ બહુ સારા છે અને બહુ સારા બળદ છે અને જો તમારે લેવા હોય તો તમે રૂબરૂ જોવા જઈ અને પછી બળદ લઈ શકો છો અને ફ્રીમાં આપવાના છે બળદ. હવે એના પછી મિત્રો, તમે જે આ સ્ક્રીન ઉપર ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. હવે ગાયની તમને વાત કરવામાં આવે તો મિત્રો, તમે ગાયનો પહેલાં તો ખાસ કરીને કલર કોમ્બિનેશન જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ કલર કોમ્બિનેશનવાળી ગાય છે. ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો મિત્રો, તો બહુ સારી સિંગ પેટર્નવાળી ગાય છે. અને આ નીચે એનું વાછરડું છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલું છે, તો તમે ત્યાંથી એ ગાયનું વાછરડું પણ જોઈ શકો છો. આ ગાયને તમે ફોટો પણ જોઈ શકો છો અને આગળ તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે મિત્રો, આ ગાયની મારી પાસે વધારે માહિતી તો નથી, પણ આ જે ગાય છે એની કિંમત વિશે જો વાત કરી દેવામાં આવે તો આ ગાયની કિંમત જે છે એ ગાયના માલિકે 30,000 રૂપિયા જણાવેલ છે. તો મિત્રો, 30,000માં આ ગાય પણ આપી દેવાની છે. 30,000માં મેં તમને જણાવ્યું એમ જ આ ગાય વેચવાની છે. હવે મિત્રો, તમને આ ગાય ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર નિહાળી રહ્યા છો એટલે કે જોઈ રહ્યા છો એ ગાય તમને ગામ ગોંડલ, તાલુકાની જો વાત કરી દેવામાં આવે તો કે તાલુકો એ ગોંડલ અને જિલ્લા વિશે જો વાત કરી દેવામાં આવે તો કે જિલ્લો એ ગોંડલ. તો મિત્રો, ગોંડલમાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ આ ગાય જોવા મળી જાય છે. હવે આ ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે આ. હવે આ ગાયની તમને વધારે માહિતી તમારી પાસે છે નહીં, એટલે તમે ગાયના માલિકનો કોન્ટેક કરી અને પછી વધારે માહિતી લઈ શકો છો. અને મિત્રો, આ કોન્ટેક નંબર આપેલા છે તો તમે કોન્ટેક કરી અને પછી ફોન કરી તમે ગાય જોવા છે એ જઈ શકો છો, કેમ કે જો ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે એના પછીની મિત્રો, તમે જે આ સ્ક્રીન ઉપર ભેંસ જોઈ રહ્યા છો તો આ જે ભેંસ છે એ ભેંસ પણ વેચાવા આવી છે. ભેંસની તમે ખાસ કરીને મિત્રો સિંગ પેટર્ન જોઈ શકો છો. બહુ સારી સિંગ પેટર્નવાળી ભેંસ છે. ભેંસની તમે હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરું તો આ જે ભેંસ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એની અડર ક્વોલિટી પણ તમે જોઈ શકો છો. બહુ સારી અડર ક્વોલિટીવાળી ભેંસ છે. સિંગ પેટર્ન પણ બરોબર છે. તો મિત્રો, આ ભેંસ જે છે એ પણ વેચાવા આવી છે. હવે ભેંસની કન્ડિશન વિશે તો મારી પાસે વધારે ખ્યાલ નથી મને, એટલે તમે ભેંસના માલિકના જે કોન્ટેક નંબર આપો તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે મિત્રો, આ જે ભેંસ તમે સ્ક્રીન ઉપર નિહાળી રહ્યા હતા એ ભેંસની કિંમત વિશે જો વાત કરી દેવામાં આવે 1 લાખ રૂપિયા જે કિંમત છે એ મેં તમને વાત કરી એમાં જ 1 લાખ રૂપિયા કિંમત રાખેલ છે. હવે આ તમને ભેંસ ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે મિત્રો, તો આ જે ભેંસ છે એ તમને ગામ વડોદરા અને જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો વડોદરા અને તાલુકાની જો વાત કરવામાં આવે મિત્રો તો કે તાલુકો વડોદરા. તો મિત્રો, વડોદરામાં પ્રોપર આ ભેંસ તમને જોવા મળી જશે. ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્રો, આગળ પણ એ જ માલિકની બીજી ભેંસ પણ વેચાવશે, એ પણ તમે સ્ક્રીન ઉપર તમને આગળ બતાવી દઈશ. અને મિત્રો, જો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી નાખજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. જેથી કરીને તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી હોય તો તમારે જો કોઈ પણ પશુ વેચાવા આવ્યું હોય તો તમે એના વિશે વધારે માહિતી મેળવી શકો. હવે મિત્રો, આ એના પછીની તમે ભેંસ જોઈ શકો છો. તો ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, એના કપાળ ઉપર સફેદ કલરનું ટીલું છે મિત્રો. હવે ભેંસ અત્યારે રેર ઓફ the rare ક્યાંક જ જોવા મળે છે, કપાળ પર ટીલું અને સફેદ પગ. ભેંસની તમે હાઇટ પણ જોઈ શકો છો, પૂરી હાઇટવાળી ભેંસ છે. ભેંસની અડર ક્વોલિટી તમે જોઈ શકો છો. હવે આ જે ભેંસ છે એ પણ વેચાવા આવી છે. હવે આ જે ભેંસની કિંમત વિશે જો હું તમને આગળ વાત કરી મિત્રો, તો આ જે ભેંસની કિંમત પણ ભેંસના માલિકે 1 લાખ રૂપિયા રાખેલ છે. મિત્રો, આની કોઈ પણ કિંમત હોય એ અમે અમારી રીતે નથી રાખતા, જે પશુ હોય એના માલિક જ આની કિંમત અમને બતાવે છે અને પછી જ અમે વિડીયો બનાવીએ છીએ. તો મિત્રો, આ ભેંસની કિંમત પણ 1 લાખ રૂપિયા રાખેલ છે એના માલિકે. ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામ વડોદરા, જિલ્લો વડોદરા અને તાલુકો વડોદરા. એ મેં તમને આગળ જેમ બતાવ્યું એ જ રીતે આ પણ ભેંસ ત્યાં તમને જોવા મળી જશે. એના માલિકના કોન્ટેક્ટ નંબર છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા. અને મિત્રો, તમે કોઈ પણ પશુ ખરીદો કે અથવા તો વેચો તો તમે પ્રોપર રૂબરૂ વાતચીત કરી અને પછી જ પશુ વેચજો, આમાં અમારી કોઈ પણ જવાબદારી રહેતી નથી. અને જો મિત્રો, તમારે પણ અમારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવવો હોય તો તમે અમને તમારા પશુના આડો વિડીયો, પશુ વિશે માહિતી, પશુના આડા બે ફોટા, પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી, આગળ અમારા કોન્ટેક્ટ નંબર આપેલા જ છે વિડીયોની શરૂઆતમાં ક્લિપમાં, તો તમે તેમાંથી અમારો કોન્ટેક્ટ કરી અને આ બધી વસ્તુ મૂકી દઈ શકો છો. અમે તમારે પશુની ફ્રીમાં વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.